Audio Jungle.
નમસ્કાર, વિરાટ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આજરોજ તળાજા તાલુકાના દકાના ગામની અંદર ગુરુ પૂર્ણિમાની ભવ્ય અતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ગામના દરેક ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનો દ્વારા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સમગ્ર ગ્રામજનો ડીજે અને ધાર્મિક ગીતોના તાલે ઝૂમી ઉઠ્યા હતા. આખા ગામની અંદર ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. આપની આજુબાજુમાં કોઈ પણ ઘટના બને તો અમારા વોટ્સઅપ નંબર ઉપર શેર કરો.
D J Low.